રોકડ રૂપિયા 5010 સહિત કુલ રૂપિયા 48,610ના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી ઘરફોડ ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર local crime branch. Bhavnagar LCB police સ્ટાફના માણસો ભાવનગર શહેર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે કુંભારવાડા મોતી તળાવ જવાના રસ્તા પાસે એક ઇસમ શંકાસ્પદ પ્લાસ્ટિકની થેલીમાં શક પડતી ચીજવસ્તુઓ લઈને ઊભો છે. જેથી બાતમીવાળી જગ્યાએ તપાસ કરતા એક માણસ શંકાસ્પદ એપલ કંપનીનું લેપટોપ, અલગ અલગ કંપનીના મોબાઈલ ફોન, કાંડા ઘડિયાળ રોકડ રૂપિયા સાથે હાજર મળી આવતા તેને આ તમામ ચીજવસ્તુઓ રાખવા અંગે પૂછપરછ કરતા કોઈ સંતોષકારક જવાબ આપેલ નહીં હોવાથી શક પડતી મિલકત કબ તરીકે કબજે કરવામાં આવેલ. આ માણસ પાસેથી મળી આવેલ ચીજવસ્તુઓ બાબતે વધુ પૂછપરછ દરમિયાન ગઈ રાતના પોતે તથા તેના મિત્રો તૌફિક ફિરોઝભાઈ પઠાણ, કુંભારવાડા, ભાવનગર તથા મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ, રહે સ્મશાન પાસે, કુંભારવાડા, ભાવનગર સાથે મળી મહેશ ઉર્ફે ભૂરાની રિક્ષા લઈને ચોરી કરવા નીકળેલ અને શાસ્ત્રીનગર સર્કલ પાસે પોતે ઉતરી એક કોમ્પ્લેક્સમાંથી સાયકલની ચોરી કરી સાયકલ લઈ નજીકની શેરીમાં એક મકાનમાં ચોરી કરવા ગયેલ અને તૌફિક અને મહેશ કોઈ આવે નહીં તે જોવા ઊભા રહેલ, જે મકાનમાંથી ચીજવસ્તુઓની ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ અંગે તેના વિરુદ્ધ કાયદેસર કાર્યવાહી કરી બોરતળાવ પોલીસ સ્ટેશનમાં સોંપવામાં આવેલ. આ અંગે મરીન પોલીસ સ્ટેશનમાં જાણ કરવા તજવીજ હાથ ધરવામાં આવેલ છે, જેમાં અલ્ફાઝ ઉર્ફે લંબુ અબુભાઈ બેલીમ, રહે મોતી તળાવ, કુંભારવાડા તથા તૌફિક ફિરોઝભાઈ પઠાણ, રહે મોતી તળાવ, કુંભારવાડા તેમજ મહેશ ઉર્ફે ભૂરો રાઠોડ, રહે સ્મશાન પાસે, કુંભારવાડા, આ ત્રણ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.